મિત્રો આપણે એક પહેલા આપણે જોરદાર નારો લગાવી દઈએ આપણે સાહેબજી આપણા વચ્ચે પધાર્યા છે એ માટે એમને લાગુ જોઈએ કે અહીંયા દરેક સમાજના અને આદિવાસી સમાજના લોકો આજે ભેગા થયા છે આજુબાજુમાં ભાજપ અને કોંગ્રેસના પણ ઘણા બધા નેતાઓ આવ્યા હશે એ લોકોએ મોકલ્યા હશે સોશિયલ મીડિયા વાળાને કે ભાઈ ફોટા પાડી લઈ આવજે વિડીયો વિડીયો ઉતારી લાવજે અહીં બેઠા છે તે બરાબર નારા બારા લગાવે છે કે પછી એમ જ બેઠા છે તે તો બોલો બે હાથ મુઠ્ઠી વાળ જો હા બરાબર લાગુ જો અહીંયા ગાડી તમે બધા બેઠા છો ચૈતરભાઈ ના સમર્થન બોલો જય આદિવાસી

એવા રાધિકાબેન રાઠવાજી આપણી સાથે આજે જોડાયા એવા રાઠવા રાજેશભાઈ રાઠવા રંજનભાઈ તળવી તેમજ સરપંચશ્રીઓ ડોક્ટરશ્રીઓ અને આજુબાજુ ગામમાંથી પધારેલ અમારા યુવા સાથી મિત્રો ભાઈઓ બહેનો

અને તમારો જે ઉત્સાહ અહીંથી લાગી રહ્યું છે કે ખરેખર આ ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસ માંથી હવે આપણે પરિવર્તન તરફ જઈ રહ્યા છે મિત્રો ડેડિયાપાડાની જનતા એ તો જાગી ગઈ હતી 2022 થી જ અને એમણે વિચારી લીધું તો કે આ ભાજપ અને કોંગ્રેસ થી અમે કંટાળી ગયા છે અને એમણે આપણાને એક ટાઈગર આપી દીધો છે ટાઈગર મિત્રો આજે આ ભાજપ અને કોંગ્રેસના તમે જોતા હશો આજે ઉંમર ગામથી સમગ્ર અંબાજી સુધી એ લોકો કોઈ પણ ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય કે કોઈને હમણાં નવા નવા પદ આપી દીધા હોય નવા નવા હોદ્દાઓ આપી દીધા હોય એ આજે ઉમર ગામ થી અંબાજી સુધી એમણે ફસવાનું ચાલુ કરી દીધું છે પણ આ તો જંગલનો ટાઈગર છે ટાઈગર આ કુતરાઓ હોય જોયા છે ને તમે આ પાંચ પાંચ વર્ષ થી કોઈ દિવસ આપણા તાલુકા નો સદસ્ય જોવા નતો મળતો કોઈ દિવસ આપણા જિલ્લા નો સદસ્ય જોવા સભ્ય જોવા નતો મળતો આજે તે લોકો નાસ્તા કૂદતા થઈ ગયા છે તે લોકો નાસ્તા કૂદતા લોકો રાત દિવસ ચાર પાંચ દિવસ પહેલા જાહેરાત કરી દે કે અમારે કવાટમાં કાર્યક્રમ કરવો છે અમારે છોટા ઉદયપુર કાર્યક્રમ કરવો છે અમારે દાહોદમાં કાર્યક્રમ કરવો છે અમારે સોનગઢ વિરા કાર્યક્રમ કરવો છે તો ત્યાં ગાડી જે કાર્યક્રમો કરે ત્યાર પહેલા આ ભાજપની જે આ નારંગી ગેંગ એ તૈયાર કરી રહી છે કે ચૈતરભાઈ માટે મારે સ્ટેજ પર આવીને શું બોલવું છે

અને કોંગ્રેસના નેતાઓને પણ આ જાહેર મંચ પરથી કહેવા માંગે છે કે બે હજાર માં અને બે હજાર માં તમારી ખુરશી પણ આ સમગ્ર આદિવાસી વિસ્તાર માંથી છીનવાય જશે મિત્રો આપણે જાગવું પડશે આજે બે હજાર બાવીસથી આ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે ધારાસભ્ય બન્યા છે એ રાત દિવસ ઉમર ગામજી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના પ્રશ્નો ઉઠાવે છે આજે તમે દરેક સોશિયલ મીડિયામાં જોઈ લો એ ઇન્સ્ટાગ્રામ હોય યુટ્યુબ હોય ફેસબુક હોય વ્હોટ્સઅપ હોય આજે દરેક જગ્યાએ ચૈતરભાઈ વસાવા આજે દરેક સમાજના પ્રશ્ન ઉઠાવે છે આ ભારતીય

હોય કે સમગ્ર છોટા ઉદેપુર જિલ્લામાં આજે તમે જોઈ લો આજે જેટલા લોકોનું એક્સિડન્ટ થાય છે એ લોકોને હાર્ટ એટેક આવે છે એ લોકોને કોઈ પણ જાતની ગંભીર બીમારી થાય છે આ તમામ લોકોને આપણે બરોડા લઈ જવા પડે છે લઈ જવા પડે છે ને અને જેટલા લોકો આપણે બરોડા લઈ જઈએ છે એ ફક્ત છોટા ના હોય નર્મદાના હોય કે બરોડા જિલ્લાના હોય કે સમગ્ર ટ્રાયબલ વિસ્તારના હોય આ એ લોકો આપણે જે હોસ્પિટલોમાં લઈ જઈએ છીએ એમાંથી નેવું ટકા લોકો એક્સપાયર થઈને આવે છે સાચી આપણે ફક્ત

આજે ચૈતરભાઈ એકલા છે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવે છે આપણે આવનારા દિવસોમાં દરેક ગામે ગામ દરેક ઘરે ઘરે આપણે ચૈતરભાઈ પેદા કરવો પડશે પેદા કરવાના ને બધા ચૈતરભાઈ છે અને આપણે આ તાલુકા જિલ્લા પંચાયતમાં પણ આપણે એવા પ્રતિનિધિને આપણે જીતાડીને લાવવાના છે જેવી રીતે ચૈતરભાઈ વસાવા વિધાનસભામાં ગર્જના કરે છે જેવી રીતે ચૈતરભાઈ વસાવા પોલીસ પ્રશાસન સામે લડે છે સરકાર સામે લડે છે એવી જ રીતે આપણા વિસ્તારમાંથી આપણે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી છૂટાવીને એવા લોકોને બેસાડવાના છે કે જે લોકો શિક્ષણની વાત કરે જે લોકો આરોગ્યની વાત કરે જે લોકો આ રોડ રસ્તાની વાત કરે આપણાને જે માળખાકીય સુવિધાઓ જોવે છે એની વાત કરે આપણે એવા નેતાઓને આવનારા દિવસોમાં છૂટાવીને લાવવાના છે તમે બધા તૈયાર છો ને હજુ આ નારંગી ગેંગ આવશે હા હવે તમારા ઘરે ઘરે તૈયારી જ છે એટલે તમે જાગતા રહેજો મોટા મોટા વાયદા મોટા મોટા કાર્યક્રમ સો બસો પાંચસો પાંચ પાંચ વર્ષ સુધી ભોગવવું પડશે વધુ ના કેતા આપણે આપણા લોકલાડીલા શ્રીને પણ આપણે સાંભળવાના છે એટલે અમે અમારી વાણીને અહીંયા ગાડી જ વિરામ આપીએ છે જય હિંદ જય ભારત